મંગલ પાંડે રોડ ઉપર વિશ્વામિત્રી નદીના કિનારે આવેલ કચરાના ઢગલામાં આગ લાગતા તંત્ર દોડતું થયું હતું. VADODARA શહેરના મંગલ પાંડે રોડ પાસે વિશ્વામિત્રી નદીના કિનારે કચરાના ઢગલામાં આગ લાગી હતી. મંગલ પાંડે રોડ પાસે આવેલ વિશ્વામિત્રી નદીના કિનારે સાફ સફાઈ દરમિયાન કાપવામાં આવેલા ઝાડ અને કચરાના ઢગલામાં આગ લાગી હતી, જેના પગલે કંટ્રોલમાં કોલ મળતા ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે આવી પહોંચી હતી. જો કે પવનની ગતિ વધારે હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા એક પછી એક છ જેટલા ફાયર ટેન્ડર આગ ઓલવવાના કામે લાગ્યા હતા, જેમાં વડીવાડી, ટીપી તેર, ઈઆરસી અને દાંડિયા બજાર ફાયર સ્ટેશનની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગ ઓલવવા માટે ભારે જહેમત હાથ ધરી હતી. જો કે રાત્રે નવ વાગે લાગેલી આગ દસ વાગે કાબૂમાં આવી હતી, તેમ છતાં ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગ ઓલવવાનું કામ ચાલુ રખાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે એક તરફ વિશ્વામિત્રીમાં કામ ચાલી રહ્યું છે ત્યારે જ આગ લાગતા કુતૂહલ સર્જાયું હતું. આગના કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા ઉડતા નજરે પડ્યા હતા. વાહન ચાલકો અને રાહદારીઓના ટોળા પણ આગને જોવા એકત્ર થઈ ગયા હતા. લગભગ એક કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો, જેને લઈને આસપાસના રહીશો તથા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો.